મિત્રો, તમારા ફોનમાંથી ફોટો વિડીયો વારંવાર ડિલીટ થઈ જાય છે અને પછી આપણે ગમે ત્યારે ફોટો વિડીયોની જરૂર પડે છે તો આપણને મિત્રો એ ફોટો વિડીયો નથી મળતા. અને કારણ કે આપણો ફોન તૂટી જાય છે, ફોન ખોવાઈ જાય છે, તો પણ આપણે એ ફોટોને કે વિડીયોને આપણે પાછા લાવવા હોય તો આપણે નથી લાવી શકતા. તો આજના વિડીયોમાં મિત્રો ખાસ તમારા માટે બેસ્ટ સેટિંગ લઈને આવ્યો. આજે જ તમારા ફોનની અંદર આટલું સેટિંગ કરી લેજો. ભવિષ્યમાં ગમે ત્યારે મિત્રો તમારા ફોટો વિડીયો તમે ડિલીટ કરી દીધા હશે તોય તમે એને પાછા રિકવર કરી શકશો. બીજા નંબરમાં કે તમારો આ ફોન ખોવાઈ જાય છે, તૂટી જાય છે, ફૂટી જાય છે, તો તમારા ફોટા તમારે બીજા ફોનની અંદર રિકવર કરવા છે તો પણ તમે કરી દેશો બિંદાસથી. તો આટલું સેટિંગ મિત્રો ખાસ આ વિડીયો જોઈને તમારા ફોનની અંદર કરી લેજો. બેસ્ટ વિડીયો છે, કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બનાવી રહેજો અને વિડીયો તમને ગમે ને તો જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, દરેક લોકો અત્યારે હાલની અંદર સોશિયલ મીડિયાના આધારિત દરેક લોકો આપણા ફોન યુઝ કરતા જ હોય છે અને ગૂગલે ઘણા બધા એવા એપ્લિકેશનો આપણા ફોનની અંદર મોજૂદ જ હોય છે, પણ આપણે એને યુઝ નથી કરતા. કારણ કે ગૂગલે એટલા બધા એપ્લિકેશનો તમને આપ્યા છે કે જેની અંદર તમે ફોટો છે, વિડીયો છે, કોઈ ડોક્યુમેન્ટ છે, એને તમે સેવ તરીકે રાખી શકો છો, ગમે ત્યારે તમે એને રિકવર કરી શકો. પણ ક્યારે પણ મિત્રો તમે ચેક કર્યું છે કે એ કયું સેટિંગ છે, એ કઈ રીતે આપણે એનું સેટિંગ કરવાનું છે? કારણ કે તમને ગેલેરીનું ઓપ્શન તો અહીંયા મળે છે, આ ગેલેરીનું ઓપ્શન છે, બરાબર, ગેલેરી છે. હવે ગેલેરીમાંથી હું કોઈ પણ અહીંયાથી ફોટો ડિલીટ કરી દઉં ને તો પણ એ ફોટોને હું રિકવર કરી શકું છું. એવું સેટિંગ મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાનું છે. ભલે ફોટો હોય, વિડીયો હોય કે કાંઈ પણ હોય, તમને ગેલેરીમાંથી કોઈ પણ આ બધા ફોટા ડિલીટ ભૂલથી થઈ ગયા છે તો પણ ગમે ત્યારે 2 વર્ષ, 3 વર્ષ કે 4 વર્ષ પછી પણ તમે તમારા ફોટોને રિકવર કરી દેશો. અને આજ સુધી તમારા કોઈ એવા ફોટા છે, જો પહેલેથી તમારા ફોનની અંદર આ સેટિંગ કરેલું હશે તો તમારા 2 થી 3 વર્ષ જૂના ફોટા હશે ને તો પણ તમે રિકવર કરી શકશો બિંદાસથી. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. સૌથી પહેલાં તો દરેકના ફોનની અંદર એક ઓપ્શન મિત્રો અહીંયા ગૂગલના જેટલા પણ એપ્લિકેશન હોય ને એક સાથે મિત્રો એક એપની અંદર બધા આવે છે, જેમાં બધા છે ને ગૂગલના જ એપ્લિકેશન હોય છે, એટલે કે ગૂગલને લગતા ટોટલ એપ્લિકેશન હોય છે, બરાબર. જેની અંદર કયા કયા આવશે? ગૂગલ છે, ક્રોમ બ્રાઉઝર છે, જીમેલ છે, મેપ છે, યુટ્યુબ છે, ડ્રાઈવ છે, વાયટી મ્યુઝિક છે, ગૂગલ ટીવી છે, મીટ છે, ગૂગલ ગેમિની છે અને ફોટોસનું એક ઓપ્શન સૌથી નીચે તમને જોવા મળે છે. હવે આ ઓપ્શન મિત્રો એવું આવે છે ને કે જેની અંદર છે ને તમે એક સેટિંગ અત્યારે કરી લો ને તો ભવિષ્યમાં તમે તમારા ખુદના ગમે ત્યારે ફોટા ભૂલથી ડિલીટ કરી દીધા છે, તમારો ફોન ખોવાઈ જાય છે ને તો પણ તમારા ફોટા તમે બીજા ફોનની અંદર લાવી શકો છો બિંદાસથી. હવે અહીંયાથી આપણે ફોટોવાળું ઓપ્શન છે એના ઉપર ખાલી તમારે ક્લિક કરવાનું છે. પહેલાં તો મિત્રો છે ને તમારે પ્લે સ્ટોરમાં જતું રહેવાનું છે, કારણ કે તમે જે એપ્લિકેશન અહીંયા હું તમને દેખાડું ને એ એપ્લિકેશનને આજ સુધી તમે કોઈ દિવસ ખોલ્યું જ નહીં હોય, એટલે તમારે છે ને પ્લે સ્ટોરમાં જઈને જે ફોટોસનું એપ છે ને એને તમારે સર્ચ કરવાનું છે. આપણે અહીંયા પ્લે સ્ટોરમાં આવી ગયા છીએ અને અહીંયા ફોટોસ આપણે લખી લઈએ તો આટલું ટૂંકમાં લખશો ને એટલે એપ્લિકેશન પહેલા નંબરનું તમને અહીંયા મળી જશે, ખાસ કરીને ફોટોસ, બરાબર. હવે પહેલા નંબરનું એપ છે, જુઓ અહીંયા લોગો પણ તમને ખાસ દેખાડી દઉં, કારણ કે જો અહીંયા અપડેટ ઉપર આવેલું છે, કારણ કે તમે અપડેટ કોઈ દિવસ ના કરેલું હોય તો તમારે આ એપને અપડેટ કરવું પડશે. તો આપણે અપડેટ કરી લેવાનું છે. થોડાક સમય મિત્રો રાહ જોઈએ એટલે આ એપ છે ને આપણું અપડેટ થઈ જશે. અને આ અપડેટ મિત્રો, આ એપ શેનાથી મતલબ લોગિન કરવાનું છે એ મેન છે આપણું જીમેલ અકાઉન્ટ. મિત્રો ખાસ નોંધ કે તમે તમારું જીમેલ અકાઉન્ટ તમને યાદ છે આ સેટિંગ કર્યા પછી તો 10 વર્ષ થાય, 30 વર્ષ થાય કે 25 વર્ષ થાય તો પણ તમે તમારા ફોટા અહીંયાથી રિકવર કરી શકશો. પણ જો તમે તમારું જીમેલ અકાઉન્ટ ભૂલી જાઓ છો તો એક પણ ફોટોને તમે પાછો નહીં લાવી શકો. તો અહીંયા અપડેટ થઈ રહ્યું છે કમ્પ્લીટ. જો અહીંયા તો આ અપડેટ થઈ ગયું છે. હવે ખાસ મિત્રો આ એપ એવું છે કે ગૂગલ ફોટોસ, એટલે એનો મતલબ એક જ છે કે તમે ગમે ત્યારે ફોટો કોઈ પણ જગ્યાએ ફોટો આપણે ખેંચી છે એટલે એ ફોટો છે ને જ્યારે તમે ડેટા ચાલુ કરો ને એટલે અહીંયા ગેલેરીમાં તો તમારા ફોટો આવે જ છે, પણ ગેલેરીમાંથી ઓટોમેટિક ટ્રાન્સફર ગૂગલ ફોટોની અંદર થઈ જશે જ્યારે પણ તમે ડેટા ચાલુ કરશો ત્યારે ઓટોમેટિક. આપણે કાંઈ પણ કરવાનું છે નહીં, બસ એ એપને તમારે છે ને ખાલી આવી રીતે ખુલશે એટલે તમારું અહીંયા લોગિન અહીંયા અકાઉન્ટ દેખાશે ખૂણામાં, એના ઉપર ક્લિક કરીને તમારું જે જીમેલ અકાઉન્ટ છે એ જીમેલ અકાઉન્ટથી તમારે છે ને આ એપને લોગિન કરી દેવાનું છે. બીજા નંબરમાં મિત્રો ખાસ કે તમને અહીંયા ખુદનું જે ગૂગલનું સ્ટોરેજ છે ને મિત્રો ખાસ કરીને તો અહીંયા તમને 15 GB free આપે છે. 15 GB તો અહીંયા જે ગૂગલનું જે છે ને ફ્રી ડેટા છે, મતલબ 15 GB સુધી તમે ફોટો વિડીયો એની અંદર સેવ થશે ને તો બધા અંદર પડ્યા રહેશે, તમારા ફોનનું સ્ટોરેજ નહીં ભરાય. એટલે મિત્રો વિચાર કરી લો, તમે ભલે તમારા ફોનની ગેલેરીમાંથી ડિલીટ કરી દેશો ને તો ફોટા તમારા છે ને ગૂગલ ફોટોની અંદર બધા પડ્યા હશે. હવે અહીંયાથી તમારે ગમે ત્યારે ફોટા તમારે ડાઉનલોડ કરવો હોય ને તો તમે ગમે ત્યારે કરી દેશો, પણ મેઇન પોઈન્ટ છે તમારું જીમેલ અકાઉન્ટ અહીંયાથી લોગિન કરવાનું છે ને એ જીમેલ અકાઉન્ટ તમારી આઈડી રાખવાની છે જે કાયમિક માટે તમારી પોતાની સાચવીને તમે રાખતા હોય. બસ એ આઈડી તમારી પાસે જ્યાં સુધી છે ત્યાં સુધી તમે તમારા ગમે તેવા ફોટો છે ને તમે રિકવર કરી શકશો. બસ એને અઠવાડિયે 10 દિવસે તમારે એને અપડેટ કરતું રહેવાનું છે. ફોટા ઓટોમેટિક એની અંદર ટ્રાન્સફર થઈ જશે, બસ એપને ખાલી અપડેટ કરતું રહેવાનું છે. હવે કઈ રીતે અપડેટ મેં તમને અહીંયા દેખાડ્યું, પ્લે સ્ટોરમાં જઈને ખાલી અપડેટ કરી દેવાનું છે. તમે જેટલા પણ ફોટાઓ પાડ્યા હશે ઓટોમેટિક એની અંદર મતલબ ટ્રાન્સફર થઈ જશે. ભલે પછી તમે ગેલેરીમાંથી અહીંયાથી તમે ગમે તેટલા બધા ફોટા ડિલીટ કરી દેશો ને તો તમારા ફોટા એની અંદર પડ્યા જ હશે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. બીજા નંબરમાં કે એનાથી આઈડીથી લોગિન કરેલું છે અને તમારો ફોન ખોવાઈ જાય છે, તૂટી જાય છે કે ફૂટી જાય છે, તો એ ઈમેલ આઈડી મારા ફોનની અંદર ખોલું ને તો બી તમારા જેટલા પણ ફોટા હોય ને મારા ફોનની અંદર અહીંયા શો કરશે અને મને જોવા મળશે. ત્યાંથી તમે કોઈ પણ ફોટાને ડાઉનલોડ કરી શકો છો. વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી પાસે જે પણ નોલેજ છે એના નોલેજના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળતા રહેશે મિત્રો.